Botad પોલીસ ફરી એકવાર વિવાદમાં આવી હતી. થોડાક સમય પહેલા બોટાદ પોલીસે સગીરને માર માર્યો હતો અને ત્યારબાદ આ પોલીસ કર્મચારીઓ સામે ગુનો પણ નોંધાયો હતો. પરંતુ બીજી ઘટનામાં એ કહેવાઈ રહ્યું છે કે જે કોળી સમાજના વ્યક્તિ છે હિંમતભાઈ કોલાદરા, તેમને કેટલાક લોકો ત્રાસ આપતા હતા અને તેના કારણે તેમણે ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવી લીધું. પરંતુ આ મામલે પોલીસ કોઈ દબાણમાં આવીને ફરિયાદ નોંધતી નહોતી ને આને લઈને ક્ષત્રિય કોળી ઠાકોર સમાજના આગેવાન છે જયેશ ઠાકોર તે મેદાને આવ્યા અને અંતે પોલીસે ફરિયાદ નોંધી હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ પોલીસની કામગીરી સામે ફરી સવાલો ઉઠવાની શરૂઆત થઈ હતી, કેમ કે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના રામપરા ગામમાં રહેતા હિંમતભાઈ કોલાદરાના ભત્રીજા દ્વારા પ્રેમ લગ્ન કરવામાં આવ્યા હતા, જેના કારણે યુવતીના પરિવારજનો છે તે અવારનવાર હિંમતભાઈ કોલાદરાને ત્રાસ આપતા હતા, તેમની સાથે ઝઘડો કરતા હતા અને તેમને ઘરે આવીને એલફેલ બોલતા હતા. તેના કારણે આ જે આરોપીઓ છે તેમણે એટલો અસહ્ય ત્રાસ આપ્યો કે અંતે કોળી સમાજના જે વ્યક્તિ છે હિંમતભાઈ કોલાદરા, તેમણે ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવવાનો વારો આવ્યો તેવી સ્થિતિનું નિર્માણ થયું. તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, પરંતુ આ સમગ્ર જે ઘટના બની તેમાં વધુ પ્રમાણમાં ઝેર પી લેવાના કારણે તેમનું અંતે મૃત્યુ નીપજ્યું. આ ઘટના બાદ કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી સામે ગંભીર આરોપો મૃતકના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા. તેમનું કહેવું છે કે જે આરોપીઓ છે તે ઉદ્યોગપતિ છે ને તેઓ પીઠબળ ધરાવે છે, તેના કારણે પોલીસ તેમની ફરિયાદ નોંધતી નહોતી. એટલું જ નહીં, ફરિયાદી સાથે ધક્કામુક્કી કરવામાં આવી. ત્યારે સમગ્ર ઘટનાની જાણ ક્ષત્રિય કોળી સમાજના આગેવાન જયેશ ઠાકોરને થતાં તેઓ બોટાદ ખાતે દોડી આવ્યા હતા અને તેમણે આ મામલે પોલીસ અધિકારીને રજૂઆત પણ કરી હતી. જોને તેમણે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. જોકે ત્યારબાદ પોલીસ દોડતી થઈ હતી અને અંતે પોલીસે જે જવાબદાર લોકો છે તેમની સામે ગુનો દાખલ કર્યો છે. આ મામલે શું કહી રહ્યા છે ક્ષત્રિય કોળી ઠાકોર સમાજના આગેવાન જયેશ ઠાકોર, તેમને સાંભળી લો.
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં હું ગયો હતો. એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને, બોટાદ વિસ્તારનું હતું, બરવાડા પોલીસ સ્ટેશન, જેમાં એને દવા પી લીધી, એ પણ પોલીસની સામે. હવે એને આની પહેલા પણ બે વાર એને ટ્રાય કરી, એને પોતાના ન્યાય માટે બે વાર એને સરકાર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી, પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. શું કામ? કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ, જે ઉદ્યોગપતિ છે, જેને તંત્ર સાથે સંબંધ છે, જેના કારણે ફરિયાદ આજે ચોવીસ ચોવીસ કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી. અને પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારીએ સાથે વાત કરવી પડે. હવે હું પુરાવા સાથે, વિડીયો સાથે, ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ. કારણ કે આજ અમારો આવો બહોળો સમાજ જો જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં, ન્યાય માટે જો ભીખ માગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય, અને એ તો ઠીક, ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં પણ અહીંયા એવો બીજો પણ બનાવ, જે ડોક્ટર કોળી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી, જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે, એના ત્રાસથી દવા પીધી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે એ લોકો પાસે ભીખ માગવા જાય છે કે તમે થોડુંક પોલીસ તંત્રને આટલું જાણ કરો, છતાં કોઈ પણ નેતાઓ એની ઉપર ધ્યાન નથી દેતા. તો સમાજને મારે એટલું કહેવું કે હવે જાગો સમાજ, કારણ કે નેતાઓ હવે કામ નથી કરતા. હવે એવો સમય નથી ગયો કે ભાઈનો કોલ આવે ને થઈ જાય મેટર સોલ્વ. હવે કોઈ મેટર સોલ્વ નથી થતી, કોઈ ભાઈના ફોન ઉપડતા નથી. બબ્બે મંત્રીઓ ભાવનગર જિલ્લાની અંદર હોવા છતાં જો લોકોએ, જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું? આજે ચોવીસ ચોવીસ કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે, એક ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે અને આમ દવા પી જાય છે, છતાં ફરિયાદ દાખલ નથી થતી, તો નેતાઓ કામના શું? આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતીવાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય, છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે, જો ઈ ઈ ગરીબ પરિવારનું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામના શું? હવે જે બનાવ થયો છે જે બરવાડાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો, કે જેની અંદર દવા પીધી છે, જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઇડ કર્યું છે, એને ન્યાય નહીં મળે. એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો, અમે એની સાથે કડગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે, એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત પાંચ નામ જે એને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે. શું કામ? કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે, એના સંબંધ, એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે, તો એમને પણ ન્યાય નથી મળવાનો. રહી વાત જે દવા પીધી છે, જે ભાવનગર વિસ્તારના છે, એ પણ જે ડોક્ટર છે, જે અમારા સમાજના છે, એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે, છતાં ન્યાય તો દૂર, એક ફરિયાદ દાખલ નથી થતી.
આવનારા ચાર પાંચ દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો બોટાદ અને ભાવનગર હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે.
આપણે સાંભળ્યા હતા ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન જયેશ ઠાકોર, તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે આખો ઘટનાક્રમ બન્યો છે, પોલીસ ફરિયાદ નોંધતી નહોતી, ત્યારબાદ આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને હવે આરોપીની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં પોલીસ ક્યાર સુધીમાં ધરપકડ કરે છે. પરંતુ આજે મૃતક છે તેમના ભત્રીજાએ પ્રેમ લગ્ન કર્યું અને તેમને કિંમત ચૂકવવી પડી તેની, અને તેમની કિંમત મોતથી ચૂકવવી પડી તેવી સ્થિતિનું નિર્માણ થયું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.